મને છોકરી પસંદ નથી, જાડી અને કાળી છે. મેં છોકરીના ઘરની બહાર નીકળતા વેત જવાબ આપી દીધો. પાછળ ફરીને જોયું તો એ છોકરી મારો મોબાઈલ આપવા ઊભી હતી. એ છોકરી એટલે નૈના. હું લગભગ ક્ષોભ અનુભવતો હતો. એને પોતાના વિશે આવું સાંભળીને કેવું લાગ્યું હશે? પણ એની આંખો તદ્દન નિર્લિપ્ત હતી, જાણે તેને કોઈ ફરક ન પડ્યો હોય. એ મારા હાથમાં મોબાઈલ પકડાવી અંદર ચાલી ગઈ. થોડીવાર મોં બંધ નહોતો રાખી શકતો નિકુંજ? પિતાજીએ ગાડીમાં બેઠા પછી ધમકાવ્યો. ગાડીમાં બેઠા પછી પણ મને નૈનાની ભાવશૂન્ય નજર તાકતી હતી. કારણ વગર અપરાધી બની ગયો હતો. સાંજે જમ્યા પછી સોડા પીવા અને મિત્રો સાથે લટાર મારવા નીકળ્યો ત્યાં મોબાઈલ વાગ્યો. હેલો, મેં અજાણ્યા નંબરનો કોલ ઉપાડતા કહ્યું. હેલો નિકુંજભાઈ, હું નૈના બોલું છું. ગરિમાપૂર્ણ અવાજ આવ્યો. ઓહ નૈનાજી, કેમ ફોન કરવો પડ્યો? All well? હું જરા થોથવાયો. કાલે ઓફિસ અવર્સ પછી દસેક મિનિટ મળશો? એના સૂરમાં વિનંતી કરતાં હુકમ વધારે સંભળાયો. અરે સવારે કહો તો સવારે મળીએ. હું ફ્રી જ છું. કોને ખબર મારાથી કેમ હુકમ મનાઈ ગયો. તમે કામ શોધો છો પણ હું તો નોકરી કરું છું ને? બહુ સહજ રીતે એણે મને ચાપખો માર્યો. મળવાનું સ્થળ નક્કી કરી અમે ફોન મૂક્યો. બીજે દિવસે હું નિયત સમય કરતાં પાંચેક મિનિટ મોડો પહોંચ્યો. નૈના પોતાનું લેપટોપ ખોલી બેઠી હતી. ઓફિસ વિયરમાં શોભતી હતી. મેં પાસે જઈને ખોખારો ખાધો. ઓહ નિકુંજભાઈ, આવી ગયા? એણે હસીને લેપટોપ બંધ કર્યું. તમે નહોતા આવ્યા એટલે એક નવા પ્રોજેક્ટનું થોડું વર્ક જોતી હતી. એણે જ વાતચીતનો દોર સાધ્યો. તમે તમે મને મળવા કેમ બોલાવ્યો? હું મારા કાલના શબ્દોના અપરાધ ભાવમાંથી નીકળી શકતો ન હતો. એણે મને પૂછ્યા વિના જ બે ગરમ કોફીનો ઓર્ડર આપ્યો. તમે મને જોવા આવ્યા ત્યારે બાયોડેટામાં હાઇટ, વેઇટ, રંગ બધું વાંચીને નહોતા આવ્યા? મારો ફોટો નહોતો જોયો? મને તો હતું કે કોલેજનો મિસ્ટર કુલ હકીકતમાં કુલ છે. આ તો મને કોલેજના નામથી જ ઓળખતી હતી. હા, મેં બાયોડેટામાં વાંચેલું, મારી જ કોલેજમાં હતી. જોયાનું યાદ ન હોવાથી એ વાત મગજમાંથી નીકળી પણ ગઈ હતી. હું એની સામે જોઈ યાદ કરવા મથી રહ્યો. હું પણ કહી શકતી હતી કે કોલેજમાં ભણવા ખાતર જે વધારે છોકરીઓ પર ધ્યાન આપનાર છોકરો મને પસંદ નથી.
એ મને નાના નાના ઝટકા આપતી હતી. પપ્પાની તો જરાય ઈચ્છા જ નહોતી. એક તો તમે ભણવામાં મારી પાછળ અને ઉપરાંત હજુ કામે લાગ્યા નથી. એમની તો પહેલેથી જ ના હતી. મારી મમ્મીને તમારી ટીમની મમ્મીએ કહેલું એટલે મળવા રાજી થયેલા હશે. મમ્મીને વળી શું સૂઝ્યું હશે તો આ ભેંસ માટે કહ્યું. હું મનમાં બબડ્યો. તમારા માટે ભલે હું જાડી કાળી હોઉં, પણ મારા પપ્પા માટે તો હું લાડકી દીકરી છું. જોવા આવેલો છોકરો આવું બોલી જાય એની અસર છોકરીના મા બાપ પર શું થાય એ તમે ક્યારેય નહીં સમજી શકો. આ મારા મનને વાંચી જાય છે કે શું? હું ફરી ભોઠો પડ્યો. પણ નૈના, સાંભળ તો. મારી તો બચાવ કરવા જેવું હતું તો નહીં, તોય હું શબ્દો શોધવા માંડ્યો. નિકુંજભાઈ, તમે મારાથી બે મહિના મોટા છો એટલે હું તમને માનથી બોલાવું છું. તમે તમારી સિનિયરને નૈના તો ન જ કહી શકો. એ છોકરી મને એક પછી એક આંચકા આપતી હતી. હા, હવે યાદ આવ્યું. હતી તો ખરી એક સિનિયર નૈના કેડા, જેની નોટ્સ અમે કોપી કરતા. ઓહ, તો એ આ ટોપર હતી. સોરી નૈનાજી, મારે વાત ખેંચીને લાંબી નહોતી કરવી. મેં તમને ફક્ત એટલું જ કહેવા બોલાવ્યા હતા કે હવે પછી કોઈને જોવા જાઓ તો એનો બાયોડેટા અને ફોટો જોવાની તસદી લેજો, જેથી કોઈના ઘરના લોકોની લાગણીને ઠેસ ન પહોંચે. એ કોફીનું બિલ ચૂકવી ચાલતી થઈ. એની વાત કરવાનો અંદાજ ઘણો મજબૂત હતો. પહેલીવાર લાગ્યું ગજબ હતી એ છોકરી. એક જ જ્ઞાતિના હોવાને કારણે અમુક સમૂહ મિલનમાં એના પરિવાર સાથે દેખાઈ જતી, પરંતુ હવે એનો પરિવાર અમને અવગણતો. ક્યારેક બંનેના પપ્પા સામે આવી જાય તો એના પપ્પાની આંખોમાંથી તણખા ઝરતા, જેનો જવાબ મારી મમ્મી એની મમ્મી સામે મોઢું મચકોડીને આપતી. હું ક્યારેક નૈનાનું નજરોથી અભિવાદન કરું તો એ ફિક્કું સ્મિત કરતી. એ દિવસોમાં મને એક જોબ માટે કોલ લેટર આવ્યો. કંપની સારી હતી, પણ અમુક શરતો આકરી હતી. કોઈ સિનિયર સાથે ખાસ સંપર્ક નહોતો. કોલેજના મારી સાથે ભણતા મિત્રો મારા જેવા જ બેફિકરા અને બિન અનુભવી હતા. કોની સલાહ લઈએ જે આ ક્ષેત્રમાં હોય, એવું વિચારતા જ મને એનું નામ યાદ આવ્યું. ફોન લગાવ્યો. નૈનાજી, નિકુંજ બોલું છું. મને થયું કદાચ એ ઓળખશે પણ નહીં. હા, બોલો ને, કેમ યાદ કરી? એકદમ સ્વાભાવિક રીતે એણે વાત કરી. મેં એને મારી મૂંઝવણ પૂછી અને એણે સરળ ઉકેલ આપ્યો. તે દિવસે અમે લગભગ અડધી કલાક વાતો કરી. મારા નાના મોટા દરેક સવાલોના જવાબ હતા એની પાસે. નોકરી લાગ્યા પછી મેં એને કોફી પીવા બોલાવી. આ પછીની વખતે થોડી પાતળી ને વધારે આકર્ષક લાગતી હતી. કોફી પીતા પીતા એણે ફરી બે મુહૂર્તિયા એને રિજેક્ટ કરી ગયાની વાત કરી તો મેં એને મને ગમી ગયેલી કન્યાની વાત કરી. અમે કલાક જેવો સમય સાથે વિતાવ્યો.
હવે એ મને નિકુંજભાઈ કહેતી તો મને ખૂંચતું. એકવાર તો મેં એને મજાકમાં કહી પણ દીધું, ભાઈ ન કહો તો ચાલે? અને એ ખિલખિલાટ હસી પડી અને પછી તે મને નિકુંજ કહીને સંબોધતી. તે સમય પછી જે કન્યા મને ગમી ગયેલી એની સાથે સગાઈ લગભગ નક્કી જ હતી. પરંતુ નૈનાની મમ્મીએ એ લોકોની નજીક કાનભંભેરણી કરી અને મારો સંબંધ ન બંધાયો. મારા અને નૈનાના પરિવારમાં હવે ખરેખરું મનદુખ ઊભું થયું હતું. કોઈ જ્ઞાતિ ભોજનમાં કે પ્રસંગમાં સામે આવી જતા તો એ ખાસી ચકમક ઝરતી, પણ અમારી મિત્રતા દિવસે દિવસે વધતી જતી હતી. એક જ કાર્યક્ષેત્રમાં હોવાના કારણે એકબીજાની સમસ્યાના ઉકેલ આપવા, આગળ કઈ રીતે વધવું, આપણા ક્ષેત્રમાં આગળ શું શું થઈ શકે છે, આ બધી ચર્ચાઓ ઈમેલ દ્વારા, વોટ્સઅપ દ્વારા, ફોનમાં અને દસ બાર દિવસે રૂબરૂ મળીને થતી રહેતી. નૈના ખૂબ મહત્વાકાંક્ષી હતી. પરણવું, છોકરાઓને ગમવા માટે આકર્ષક લાગવું કે છોકરીઓ સાથે ગોસિપ કરવી, એના વ્યસ્ત જીવનમાં આ બધા માટે કોઈ સ્થાન જ ન હતું. મને ઘણીવાર કહેતી, નિકુંજ, તમે તો કોલેજમાં ભણવા સિવાય બધું કરી લીધું છે, તો કેમ છોકરીઓ જોવા જાઓ છો? હું હસતો, નૈના, આપણે આટલા સારા મિત્રો બની ગયા છીએ, હવે આપણે એકબીજાને સન્માન આપવાનું બંધ કરી તું કહીએ બોલાવીએ તો? ઓકે, ચાલશે નિકુંજ. હવે અમારી મિત્રતામાં સન્માનથી વાત કરવાની ઔપચારિકતા ઘટી હતી. થોડા દિવસમાં તો એવો સમય આવી ગયો કે હું મારા કોઈપણ નિર્ણય એને પૂછ્યા વિના લેતો ન હતો. સામે પક્ષે મારી સાથે વાત કર્યા વિના એ એક પણ છોકરાને ન જોતી. મારી અને નૈનાની મિત્રતા વિશે એકેયના કુટુંબીઓને જાણકારી નહોતી. એમના વચ્ચેનો વેરભાવ અમારા ન થયેલા સંબંધનું પરિણામ હતો. તેમ છતાંય અમે એકબીજા સાથે વાત કરવાનું ન છોડી શકતા કે ન ઘટાડી શકતા. અમારી મિત્રતા કદાચ પ્રેમમાં પરિવર્તન પામી રહી હતી. મેં મારી જાતને પૂછવાનો પ્રયત્ન કર્યો તો જવાબ એ જ મળ્યો, નિકુંજ બેટા, તું તો નૈનાના પ્રેમમાં છે. હવે વારો હતો નૈનાને પૂછવાનો. તાત્કાલિક મેં એને ફોન લગાવ્યો. રાતના અગિયાર વાગ્યા હતા. નિકુંજ, અત્યારે ફોન? હેલોને બદલે સીધો સવાલ આવ્યો. બસ, ઊંઘ નહોતી આવતી, તારી સાથે વાત કરવાનું મન થયું. મેં સીધું પૂછવાનું નક્કી કરેલું એની બદલે જીભ ગોટાવવા લાગી. કેમ? ફરી કોઈ છોકરી ગમી ગઈ છે? મને કહી દે એટલે મારી મમ્મીને એના પરિવારથી દૂર રાખીશ. એ હસી.
લે બોલ, તારા પરિવારને તારી મમ્મીથી કેવી રીતે દૂર રાખીશ? મારા મોઢામાંથી નીકળી ગયું. સામે છેડે ચૂપકીદી છવાઈ ગઈ. થોડી ક્ષણો પછી એનો ધીમો અવાજ આવ્યો, તું અત્યારે શું બોલી ગયો એ ખબર છે ને નિકુંજ? હવે મારા હૈયાની વાત કોઠે લાવવાનો વખત આવી જ પહોંચ્યો. હા નૈના, મને બરોબર ખબર છે કે હું શું બોલ્યો. મને લાગે છે જીવનભર મને તારી સલાહની જરૂર પડવાની છે. હું તારા વિનાની જિંદગી વિચારી શકતો નથી અને તને મારા જેવો વફાદાર પતિ નહીં મળે. એક શ્વાસે હું બધું બોલી ગયો અને એ વહેતા ઝરણા જેવું હસી. બંનેના પરિવારને કહ્યા વિના અમે સહજીવનના સપના સજાવવા લાગ્યા. ભવિષ્યના કારકિર્દીલક્ષી સપના, પોતાના ઘર બાળકના સપના. રોજ સાંજે ઓફિસ પછી કલાક સાથે વિતાવતા, પણ પોતાના પરિવારને મનાવવા અમારા માટે સૌથી આકરી કસોટી હતી. એક દિવસ અમારા કાયમી સ્થળ ઉપર બેઠા બેઠા કોફીની ચુસ્કી લેતા આગળ શું કરવું એનો વ્યૂહ ગોઠવતા હતા, ત્યાં જ નૈનાની મમ્મી આવી પહોંચ્યા. નૈના, જે માણસે તારું અપમાન કર્યું એની સાથે બેઠી છો, શરમ નથી આવતી? માસી, તમે પણ તો બદલો લઈ લીધો છે ને, હિસાબ બરાબર. મેં વાત હાથમાં લેવાનો વ્યર્થ પ્રયત્ન કર્યો. આ જુઓ, તમારા ખાનદાનના ચિરાગના કારનામા, મારી દીકરીને ફસાવે છે. માસીએ તો સીધો મારા ઘરે ફોન કરી દીધો. માસી, તમે ખોટી જગ્યાએ ફોન કર્યો છે. મારું નામ તો નિકુંજ છે. મેં વાત હળવી કરવાનો પ્રયાસ કર્યો. ફોન ઉપર બંને તરફ ઉગ્ર ઝઘડો થયો. નૈનાને દુનિયાદારી સમજાવવામાં આવી અને મારા ઉપર આખા કુટુંબના સભ્યોના આરોપ થોપી દેવામાં આવ્યા. નૈનાની ઓફિસે એના પપ્પા લેવા મૂકવા જવા માંડ્યા. જરૂર પડીએ નોકરી છોડાવી દેવાની ધમકી આપવામાં આવી. બંને ખાનદાનમાં યોગ્ય વર-કન્યા શોધવાની તજવીજ તાત્કાલિક ધોરણે શરૂ થઈ ગઈ હતી. અમને ના પાડવાની મનાઈ હતી. સામે પક્ષે હા આવે તો ઘડિયા લગ્ન લેવાનું નક્કી હતું. અમારી પાસે એક જ ટેકનોલોજી રહી હતી, ઈમેલ. ઓફિસના કામ વચ્ચે બંને રોજ એક ઈમેલ કરી લેતા. બંને પરિવારોનો વિરોધ અને દબાણ સતત વધતું જતું હતું. નૈના અને હું ફક્ત ઓફિસના ઈમેલ દ્વારા જ સંપર્કમાં રહી શકતા. એક દિવસ નૈનાનો ઈમેલ આવ્યો, નિકુંજ, હવે બસ. કાલ સવારે અગિયાર વાગ્યે રજિસ્ટ્રાર ઓફિસે પહોંચજે. મેં બધી તૈયારી કરી લીધી છે. ફક્ત તારા ડોક્યુમેન્ટ્સ લઈને આવજે. ચાલ, આપણે જિંદગીનો સૌથી મહત્વનો નિર્ણય લઈએ. મારું હૃદય ઝડપથી ધબકવા લાગ્યું. મને આ જોખમી લાગતું હતું, પણ કોલેજના ટોપર ઉપર અડગ વિશ્વાસ રાખવા સિવાય મારી પાસે કોઈ રસ્તો ન હતો. બીજે દિવસે હું નિયત સમયે રજિસ્ટ્રાર ઓફિસે પહોંચ્યો. નૈના પહેલેથી જ ત્યાં હતી, એકલી. તેણે સાદી સલવાર સૂટ પહેર્યો હતો અને તેના ચહેરા પર નિર્ણયની ગંભીરતા હતી. કોઈ સાક્ષી? મેં પૂછ્યું.
મારી બે ફ્રેન્ડ્સ આવી રહી છે, તેણીએ કહ્યું. તમે કોઈને સાથે લાવ્યા છો? મેં નામાં માથું હલાવ્યું. અમારા જીવનનો સૌથી સુંદર આ પ્રસંગ હતો, પણ તે આવી રીતે થશે તેવી અમને ક્યારેય કલ્પના નહોતી. તેની ફ્રેન્ડ્સ આવી અને અમે સરકારી કચેરીની પ્રોસેસ પૂરી કરી. જ્યારે અમે Marriage રજિસ્ટ્રેશનના દસ્તાવેજો પર સહી કરી ત્યારે નૈનાની આંખો ચમકી રહી હતી. બહાર નીકળ્યા પછી તેણીએ મારો હાથ પકડ્યો અને કહ્યું, હવે આપણે એક છીએ. હવે કોઈ આપણને જુદા નહીં કરી શકે. અમે બંને પરિવારોને ફોન કર્યા. પહેલાં મેં મારા ઘરે ફોન કર્યો. મમ્મી બૂમો પાડવા લાગ્યા. પપ્પાએ ફોન જ મૂકી દીધો. પણ નૈનાનો ફોન વધુ ડ્રામેટિક હતો. તેણીએ તેના પિતાને સીધું કહ્યું, પપ્પા, મેં નિકુંજ સાથે લગ્ન કરી લીધા છે. હવે તમારા આશીર્વાદ જ જોઈએ છે. ફોન બંધ કર્યો અને તેણીએ મારી તરફ જોયું. હવે ઘરે ચાલો. ભલે ગમે કે ન ગમે, હવે આપણે જ એ ઘરના સભ્ય છીએ. અમે સીધા નૈનાના ઘરે ગયા. જ્યારે અમે દરવાજા પર પહોંચ્યા ત્યારે તેના પિતાએ દરવાજો ખોલ્યો. તેમનો ચહેરો ગુસ્સાથી લાલઘૂમ હતો. પણ નૈનાએ વિનંતી કરી, પપ્પા, અમે તમારા આશીર્વાદ લેવા આવ્યા છીએ. અમે એકબીજાને પ્રેમ કરીએ છીએ અને અમારા લગ્ન થઈ ગયા છે. પ્લીઝ પપ્પા, અમારી લાગણીને સમજો. થોડી ક્ષણોની શાંતિ પછી નૈનાની મમ્મી આગળ આવ્યા અને બોલ્યા, આવો અંદર બેસો. તે એક શરૂઆત હતી. થોડા દિવસોની અસહમતિ અને વાતચીત પછી બંને પરિવારોએ અમારા લગ્નને સ્વીકાર્યું. અમારા લગ્નની રસમ થોડા મહિના બાદ ખૂબ ધામધૂમથી થઈ, જ્યાં બંને કુટુંબોએ રિસેપ્શનમાં ભાગ લીધો હતો. નૈનાની હિંમત અને નિર્ણયે અમારા પ્રેમની જીત કરાવી અને આજે જ્યારે અમે અમારા પરિવાર સાથે બેસીને તે દિવસોને યાદ કરીએ છીએ, ત્યારે નૈના મજાકમાં કહે છે, જો તે દિવસે મેં તમને તમારો મોબાઈલ પાછો આપતા તમારી જાડી અને કાળી ટિપ્પણીનો બદલો ન લીધો હોત, તો આજે આપણે સાથે ન હોત. અને સૌ સાથે હસી પડે છે. મિત્રો, પ્રેમ ક્યારેય બાહ્ય દેખાવ, રંગ, ઊંચાઈને જોઈને થતો નથી. તે હંમેશા વ્યક્તિના આંતરિક સુંદરતાથી થાય છે. જીવનના મહત્વપૂર્ણ નિર્ણયોમાં પ્રેમ અને સમજણ ખૂબ જરૂરી છે. કોઈને પણ ઉતાવળમાં કે ઉપરછલ્લી રીતે જજ ન કરવા જોઈએ, કારણ કે જેને તમે રિજેક્ટ કરો છો તે જ વ્યક્તિ તમારા જીવનનો આધાર બની શકે છે. આ હિંમતભરી પ્રેમકથા જો તમને ગમી હોય તો તરત જ આ વિડીયોને લાઈક કરો અને મિત્રો સાથે શેર કરો. આવી બીજી પ્રેરણાદાયક વાર્તાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.